આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી એલસીબીને મોટી સફળતા મળી છે. આંતરરાજ્ય ગુનાઓ કરતી ઈરાની ગેંગને એલસીબીએ દબોચી પાડી છે. નવસારી એલસીબીએ ત્રણ દિવસ મુંબઈ નજીક ઓપરેશન હાથ ધર્યું હતું. ઈરાની ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. ઈરાની ગેંગના રાહદારીઓને છેતરી સોનાના દાગીના ઉતારી લેવામાં તેઓ માહિર છે. નવસારી એલસીબીએ ઈરાની ગેંગના સાગરીતોને દબોચતા Gujarat મહારાષ્ટ્રના ચૌદ ગુનાઓ ઉકેલાયા છે. પોલીસે ઈરાની ગેંગના બે સાગરીતો પાસે પાંચ લાખથી વધુના દાગીના જપ્ત કર્યા છે. નવસારી એલસીબીએ ઈરાની ગેંગના સાગરીતોના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન વધુ ગુના ઉકેલાય તે માટે એલસીબીએ પ્રયાસ કરશે.
નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી સફળતા મળી છે. નવસારીની અંદર અગાઉ વિજલપુર પોલીસ સ્ટેશન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર બે જુદી જુદી ઘટનાઓ બની હતી, જેની અંદર આરોપીઓ દ્વારા પોલીસની ઓળખાણ આપીને રસ્તા ઉપર જતી મહિલાઓને પોતાના સોના સુરક્ષિત રાખવાનું આશ્વાસન આપીને એ સોનાની ચોરી કરવામાં આવ્યું હતું. તે બંને ઓફેન્સીસની ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી અને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બંને ઓફેન્સીસના બે આરોપીઓ બાદશાહ ખાન અને અયુબ ભૂરા શેખ, એ બંનેની એમ્બે વેલી પૂનાથી ધરપકડ કરવામાં આવી છે. તેમને આ ધરપકડનું ઓપરેશનની અંદર નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને થાને સિટી ક્રાઇમ બ્રાન્ચનું આ જોઈન્ટ ઓપરેશન હતું, જેની અંદર ત્રીસથી વધારે પોલીસ કર્મચારી અને બંને યુનિટ્સના ઇન્સ્પેક્ટર્સ પણ જાતે સામેલ હતા અને આ બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓની ધરપકડ કર્યા પછી આ નવ જેટલા ઓફેન્સીસ જો છે તે ડિટેક્ટ થાય છે, જો કે Vijalpur police station, Bilimora police station, Vadodara city police station, Bharuch district, Vapi, Beed Maharashtra, Pune અને મુંબઈ, આ નવ જેટલા એફઆઈઆર જો છે તે એફઆઈઆરનું ડિટેક્શન આ બંને આરોપીઓની ધરપકડથી થાય છે. એના સિવાય બીજા પાંચ જેટલા ગુનાઓ એમના દ્વારા આચરેલ હોવાની હકીકત સામે મળી છે. આ બંને આરોપીઓ ખિલાફ ઓલરેડી આ પાંચ અને સાત જેટલા એફઆઈઆર મહારાષ્ટ્ર સ્ટેટની અંદર જુદા જુદા ગુના નંબરથી રજિસ્ટર્ડ છે અને નવસારી પોલીસ દ્વારા નવસારીના બંને ગુનાઓ અને વલસાડ ડિસ્ટ્રિક્ટના એક ગુનાનો તમામ મુદ્દામાલ અંદાજિત બધું ભેગા મળીને પાંચ લાખ એકવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યું છે. બંને આરોપીઓની જો એમઓ છે તે મોટાભાગે ઈરાની ગેંગ તરીકે આ લોકો પોલીસ પાર્લન્સમાં ઓળખાય છે અને આમની એમઓ વિક્ટીમને પહેલાં ભરોસામાં લાવવાની હતી અને પોતાની પોલીસને રીતે ઓળખાણ આપે અને એમને પોતાની સેફટી માટે કંઈ ઇન્સ્ટ્રક્શન્સ આપે, જો કે એ સેફટીના ઇન્સ્ટ્રક્શન્સને લઈને આ આરોપી એમના કોન્ફિડન્સમાં આવી જાય અને પછી હાથની સફાઈથી એ કિંમતી મુદ્દામાલ જો છે એમના પોકેટમાંથી કે એમના પર્સમાંથી ચોરી કરીને આ લોકો ગુના આચરતા હતા. ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે and we'll find out after the investigation. આ ગેંગની અંદર બીજા લોકોની હોવાની પણ શક્યતા પોલીસને અત્યારે નકારી નથી શકાતી અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે અને જેવી રીતે બીજા લોકોના નામ આવશે અમે એમની આગળની ધરપકડ. અત્યાર સુધી એવી રીતે કે ભાઈ ગેંગની અંદર મળીને જો ક્રાઇમ કરતા હોય, મહિલાઓ હોય, એવી રીતેની કોઈ હકીકત સામે નથી આવી.